જનતા એક્સપ્રેસમાં દારૂની હેરાફેરી માટે મુસાફરોને જોડાવાતી હતી રાહ, ત્યારે જનતા બગડી અને જનતાએ આ સમગ્ર પર્દાફાશ કરી દારૂનો નષ્ટ કર્યો અને જનતા સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસને પણ ફંડોળી વાળી.
આ લોકોને માલ ઉતારે. સૌરાષ્ટ્ર જનતામાં પોલીસ વાળા લેવા આવે. ખાલી બેન નામનું છે, આ બધા પોલીસ વાળા બધા હાથે મળેલા છે. સેક્શન ભરે સહારા સેક્શન સુરત, સુરત.
સેક્શન બધા છે. બધા બેગ ખોલ.
બધે આ મોકલાવો પેલા સંઘવીને. કયા સંઘવી?
કયા હર્ષ સંઘવીને મોકલો, મોકલો.
એની મારે પોલીસ વાળા હેલ્મેટ પહેરો, આ કરો, તે કરો. અરે મેડમ, આ તો ખોટું છે.
આ ખોટી વસ્તુ નથી છે, બધાને ખબર છે, છતાં બી કેમ?
આ જેટલાનો માલ નથી ને એનાથી વધારે પોલીસને હપ્તા પહોંચ્યા.
બહુ મારા જોજે, ભોસડીના ની બોલ્યો તો.
એ પિછલે ચાર દિન સે
એ, એ, કપડા બગડે, હો.
પેસેન્જર ના વાગે યાર.
પેસેન્જરને વાગે બધું.
છેલ્લા ચાર દિવસથી સૌરાષ્ટ્ર જનતા સહારામાં ઉભી રહી.
રોજ રોજ.
પોલીસ ઉતારવા આવે, આ બધી બેગ પોલીસ ઉતારવા આવે. પોલીસ ઉતારને કે લીએ આતી હે મેડમ મેં.
હા, બોલો બોલીએ. वो तो સાહેબ.